પ્રશ્ન એ છે કે લોકોની ખરીદીઓ ક્યારેય બંધ થઈ નથી, લોકોના ખર્ચાઓ ક્યારેય બંધ નથી થયા. શું બંધ થયું છે? બંધ કંઈ નથી થયું, લોકોની ખાલી જગ્યાઓ બદલાણી છે. વેપારીઓ, દુકાનદારો જે છે એ ઘણી વખત સમયની સાથે નથી ચાલી શકતા, ટેકનોલોજીની સાથે નથી ચાલી શકતા. તો લાભ સેતુ એવું કામ કરશે તો શું ફાયદો થશે વેપારીને? વેપારીને પણ ફાયદો થવો જોઈએ અને ગ્રાહકને પણ ફાયદો થવો જોઈએ. હનુમાનજીને આગળ રાખીને કામ કરવાનું છે.
सब सुख लहे तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। संकट हरे मिटे सब पीरा, जो सुमरे हनुमत बल बीरा।
નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપની સમક્ષ હાજર છું લાભ સેતુનો બીજો વિડીયો લઈને. આગળના વિડીયોમાં આપણે જોયું કે શું કન્ડિશન છે માર્કેટની, લોકો શું સમજી રહ્યા છે અને શું હાલત છે. તો હવે આપણે એ સમજવાનું છે કે લાભ સેતુ એટલે શું છે અને લાભ સેતુ શું કામ કરી શકે છે અને એનાથી લોકોને શું બેનિફિટ થઈ શકે છે. જે વેપારી વર્ગ છે, જે કોઈને કોઈ ફરિયાદ લઈને બેઠું છે અથવા તો જે ખરીદનાર વર્ગ છે કે જેને પણ માર્કેટની સાથે કોઈને કોઈ તકલીફો છે, જેમ કે વિશ્વાસની છે, ભાવની છે, સર્વિસની છે, વોટેવર. તો આગલા વિડીયોમાં આપણે સમજ્યા કે લોકોની ફરિયાદો એવી છે કે કાંઈ કામ છે નહીં, ધંધો છે નહીં અને ખરીદનાર વર્ગ આપણે ત્યાં આવતો નથી. તો એનું શું કારણ છે એને એક જસ્ટ ટૂંકમાં સમજીએ. પ્રશ્ન એ છે કે લોકોની ખરીદીઓ ક્યારેય બંધ થઈ નથી, લોકોના ખર્ચાઓ ક્યારેય બંધ નથી થયા. શું બંધ થયું છે? બંધ કંઈ નથી થયું, લોકોની ખાલી જગ્યાઓ બદલાણી છે. ખરીદીઓ એમને એમ ચાલુ છે. આજે તમે પણ આ વસ્તુને ફીલ કરી શકશો કે રોજ સવારમાં ઉઠીને આપણે બ્રશ કરવું જ પડે છે, નાહવાનું એક નાહવું જ પડે છે, નાસ્તો, ખાવા પીવાનું, દૂધ, ચા, કોફી વગેરે જે કંઈ પણ જે લોકોના જે કંઈ પણ શેડ્યુલ છે બધા ચાલુ છે. બહાર હરવા ફરવા જવાનું, માંદા પડ્યા હોય તો ઇલાજો કરાવવાનું, દવા લેવાનું, કામ ધંધાના નોકરીના સ્થળે જવું હોય તો વાહન ચલાવવાના, પેટ્રોલ પુરાવવાનું, આ બધી જ વસ્તુઓ day by day, day by day બધી જ ચાલુ છે. તો પ્રશ્ન એ છે કે તકલીફ કોને છે અને શેના માટે છે? તકલીફ એટલા માટે છે કે લોકો, વેપારીઓ, દુકાનદારો જે છે એ ઘણી વખત સમયની સાથે નથી ચાલી શકતા, ટેકનોલોજીની સાથે નથી ચાલી શકતા, લોકોની જે માંગ છે એને સમજીને એને પૂરી નથી કરી શકતા. તો આ બધા જ વિચારો કરી અને મને એક વિચાર આવ્યો છે અને એ વિચાર પણ હનુમાનજીની પ્રેરણાથી, હનુમાનજીની ને આગળ રાખીને આ વિચાર આવ્યો છે. કારણ કે જ્યારે હું આ બધા 5-6 મહિનાથી વસ્તુઓ સાંભળું છું ત્યારથી મને અંદરથી જ કોઈ એવી પ્રેરણા મળે છે કે આવું કંઈક વચ્ચે આપણે કરવું જોઈએ. જે લોકોની ફરિયાદો છે, જે લોકોની કમ્પ્લેન્ટ છે, એને આપણે ક્યાંક સમાધાનના રસ્તે લઈ જવી જોઈએ.
તો વાત કરીએ આપણે એવા લોકોની કે જેને પ્રોબ્લેમ છે અત્યારે, તો લાભ સેતુ એવું કામ કરશે કે જે લોકોને તકલીફ છે એવા વેપારીઓ પાસેથી એમની જે સારી વસ્તુઓ છે, સારા ભાવવાળી વસ્તુઓ છે, એને એક એવા ગ્રુપ સુધી, એવા લોકો સુધી, એવા સર્કલ સુધી, એવા મિત્રો સુધી, એવા પરિવાર સુધી, એવા સ્નેહીજનો સુધી પહોંચાડશે કે જે એકબીજાને ઓળખે છે, આપણને ઓળખે છે, એક આપણું સર્કલ છે, બરાબર છે. તો શું ફાયદો થશે વેપારીને? કે વેપારીને એક હ્યુઝ નંબર મળશે, અલગ અલગ કસ્ટમર મળશે જેમને એ ઓળખતો નથી, જેમને એનાથી કોઈ મતલબ નથી. હવે જ્યારે એ વેપારી આવા વર્ગ સુધી પહોંચશે તો એ વર્ગને પણ એક મનમાં આશા હશે કે મને પણ કંઈક બેનિફિટ થવો જોઈએ, જે ગામમાંથી મને મળે છે, સર્વિસ મળે છે, આ છે, ભાવ મળે છે, તો એમાં બી મને કંઈ ફાયદો થવો જોઈએ. તો આપણો પ્રયાસ એવો હશે કે ન વેપારીને કોઈ લોસ જાય કે ન ગ્રાહકને કોઈ નુકસાન જાય. વેપારીને પણ ફાયદો થવો જોઈએ અને ગ્રાહકને પણ ફાયદો થવો જોઈએ. તો એ વચ્ચેનો જે સેતુ બનવાની વાત છે એ છે લાભ સેતુ. આપણે એવા વેપારીઓ સુધી પહોંચશું અથવા એવા વેપારીઓ આપણા સુધી પહોંચશે અને એમની જે સારી વસ્તુઓ છે એમને આપણે જોઈ, ચકાસી, તપાસી અને આપણા ગ્રુપ સર્કલના લોકો સુધી પહોંચાડશું સારા ભાવે, સારી સર્વિસ સાથે, બરાબર છે. આપણો હેતુ બિલકુલ એવો નથી કે અત્યારે આને કોઈ આપણે એવું પ્લેટફોર્મ બનાવવું કે જે માત્ર ને માત્ર કમાણી માટે હોય. અને આપણે એવું પ્લેટફોર્મ બનાવવું છે કે જે લોકોની ફરિયાદો છે, મંદી, કામ નથી, ધંધો નથી, આવી બધી ફરિયાદો લઈને બેઠા છે, એવા લોકોને અપલિફ્ટ કરવા માટે આપણે આગળ વધવું છે. અને કસ્ટમરોની પણ, ગ્રાહકોની પણ ઘણી બધી ફરિયાદો છે, એ ફરિયાદોને પણ આપણે કોઈને કોઈ જગ્યાએ સુધારવી છે. તો બસ એક નાનકડું આવું કામથી શરૂઆત કરશું અને આ કામને આપણે બહુ મોટું સ્વરૂપ આપી અને મોટા પાયે લઈ જવાનો વિચાર છે. ઘણા બધા એવા વેપારીઓ, નાના વેપારીઓ, મોટા વેપારીઓ, જે કંઈ પણ હોય, જેમને કામ નથી, કાંઈ પણ તકલીફો હોય નાની મોટી, એવા વેપારીઓને આપણે બહુ મોટું પ્લેટફોર્મ આપી અને આગળ વધારવા છે. પણ આપણે જેમ સમજીએ છીએ કે જેમ રામ સેતુ બનાવવા માટે પહેલાં એક પથ્થરથી શરૂઆત થઈ હતી અને ધીમે ધીમે લોકો જોડાતા ગયા, પથ્થર મુકાતા ગયા અને રામ સેતુ બની ગયો, એવી જ રીતે આ લાભ સેતુ પણ બનશે. કોઈ એક વસ્તુથી શરૂ થશે, ધીમે ધીમે કોઈ એક વેપારીથી શરૂ થશે, લોકો જોડાતા જશે અને બેઝિક આપણો જે વિચાર છે એક મોટા પાયે, મોટા સ્વરૂપે આગળ વધશે અને ઘણા બધા લોકોને આનાથી બેનિફિટ થશે, ઘણા બધા લોકોને આનાથી ફાયદો થશે, એવી જ આપણી ઈચ્છા છે. હનુમાનજીને આગળ રાખીને કામ કરવાનું છે અને એની જ પ્રેરણાથી, એની જ જે કંઈ પણ ભાવભક્તિથી આ વિચાર મને અંદરથી પ્રગટ થયો છે એને હું આગળ લઈ જવા માગું છું. એટલે જ મેં આ આખા વિચારને લાભ સેતુ નામ આપ્યું છે. તો આશા રાખું છું કે તમે બધા મારી આ વાતને સમજી શક્યા હશો. જો ના પણ સમજી શક્યા હોય તો આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું અને કોઈ એક નવી અને સારી વસ્તુ સાથે મળીશું, જેથી તમને લોકોને પણ આઈડિયા આવશે કે શું થવા જઈ રહ્યું છે અને શું થશે.
તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ.